surat મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીના મેન્ડેટ પર પ્રજાના પ્રચંડ બહુમતે ચૂંટાયા બાદ અંગત સ્વાર્થ અને લોભની લાલચથી પ્રજાદ્રોહ કરનાર નગરસેવકો વિરુદ્ધ ગાંધીનગર ખાતે પંચાયત, ગ્રામ ગૃહનિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગમાં કરાયેલી અરજીના અનુસંધાને આગામી 16મી જાન્યુઆરીએ હાજર રહેવા નોટિસ અપાઈ છે.
surat મહાનગરપાલિકા વિપક્ષી નેતા પાયલ સાકરિયા અને દંડક રચના હરિપરાએ જણાવ્યું હતું કે surat મહાનગરપાલિકાની ગત યોજાયેલી ચૂંટણીમાં પ્રજાના પ્રચંડ જનસમર્થન થકી આમ આદમી પાર્ટીના 27 ઉમેદવારો જંગી બહુમતીથી જીત્યા બાદ પ્રજાના surat મહાનગરપાલિકાના વર્ષોથી પડતર પ્રાથમિક સુવિધા સહિતની આરોગ્યલક્ષી, શિક્ષણલક્ષી નીતિઓને વધુ સુદૃઢ અને સુલભ બનાવવા સતત સંઘર્ષરત રહીને જનકલ્યાણના સૂત્રને સાર્થક કરવા પ્રયાસ કરતા આમ આદમી પાર્ટીને કમજોર કરીને વર્ષોથી પાલિકામાં ચાલી રહેલ ભ્રષ્ટાચાર અને કુશાસનની પોલ ઉઘાડી પાડવાની આમ આદમી પાર્ટીની પ્રજાલક્ષી નીતિને અવરોધી પોતાનું સામ્રાજ્ય ટકાવી રાખવા અને પ્રજાને મતદાનની ભૂમિકા દરમિયાન અસમંજસની પરિસ્થિતિમાં નાખવા પંજાબ વિધાનસભા અને gujarat વિધાનસભા ઇલેક્શન પહેલા ભારતીય જનતા પાર્ટી દ્વારા આમ આદમી પાર્ટીના નગરસેવકોને યેનકેન પ્રકારે વિવિધ આર્થિક અને રાજકીય પદોના પ્રલોભનો આપીને 12 નગરસેવકોના ખરીદી વેચાણનું બિનસંવૈધાનિક કૃત્ય કરી.
નમસ્કાર બધાને અમારા જય શ્રી કૃષ્ણ. આજ રોજ અમે પ્રેસ કોન્ફરન્સ દ્વારા surat શહેરના જનતાને, surat શહેરના લોકોને, જે લોકોએ 2021ની અંદર મત આપીને ખૂબ મોટા જનાદેશ સાથે આમ આદમી પાર્ટીને વિરોધ પક્ષમાં બેસાડ્યા અને 27 જેટલા કોર્પોરેટરો, નગરસેવકોને પ્રતિનિધિત્વ માટે surat મહાનગરપાલિકામાં લોકોએ મોકલ્યા. પરંતુ અમુક સમય સુધી, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારોને ઉઘાડા કરતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીને આંખમાં ખૂંચતા એ લોકોએ લાલચ, લોભ, રાજકીય દબાણ અને આર્થિક લાભ માટેની લાલચો આપીને અમુક કોર્પોરેટરોને પોતાના પક્ષમાં લીધા. એટલે કે 12 જેટલા કોર્પોરેટરો આમ આદમી પાર્ટીનો પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. જોડાયા બાદ લોકોના જે મત, લોકોએ આશીર્વાદ રૂપી જે વિશ્વાસ મૂક્યો, મત આપ્યા, એનો જનાદેશને જે અસ્વીકાર કરવાની ભાવના સાથે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો, ત્યારે લોકોની પણ લાગણી દુભાણી, લોકો પણ ખૂબ દુઃખી થયા કે એ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને મત એટલા માટે આપ્યા હતા કે પરિવર્તન કંઈક લાવી શકે, વિરોધ પક્ષમાં એટલા માટે બેસાડ્યા હતા. પરંતુ આ લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને લોકોના મતનો સોદો કર્યો. એટલે આમ આદમી પાર્ટીએ ન્યાયિક લડાઈના ભાગરૂપે એક અરજી કરી નામોદિષ્ટ અધિકારી કચેરી ખાતે કે ભાઈ જે પક્ષાંતર ધારા જે લાગુ છે, જે કલમ હેઠળ પક્ષાંતર ધારા કલમ 1986ની કલમ 3 હેઠળ મહાનગરપાલિકાના સભ્ય તરીકે ગેરલાયક ઠરે એટલે ઠરાવવા માટેની અરજી કરી, એમની સાથે પુરાવો મૂક્યા. ત્યારબાદ અધિકારીશ્રીને યોગ્ય લાગતા એમણે નોટિસની પજવણી કરી કે જે પક્ષપલટો કર્યો છે તમામ કોર્પોરેટરો નોટિસની પજવણી કરી, મેયરશ્રી અને કમિશનરશ્રીને પણ ત્યાં હાજર રહેવા માટેની નોટિસની પજવણી કરી. સાથે સાથે અરજદાર એટલે કે surat મહાનગરપાલિકાના વિરોધ પક્ષ નેતા એટલે કે હું પાયલ સાકરિયા અને surat મહાનગરપાલિકાના દંડક શ્રી એવા રત્નાબેન હિરપરાને પણ ત્યાં હાજર રહેવા માટેની નોટિસની પજવણી કરી છે. આ સાથે અમે લોકોને લોકો સુધી માહિતી પહોંચાડવા માંગીએ છીએ કે લોકોએ જે મત આપ્યા છે, અમને લડવા માટે મત આપ્યા છે, હંમેશા એમની સાથે ન્યાય થાય એમના માટે જે મત આપ્યા છે એના ભાગરૂપે અમે ન્યાયિક લડાઈ પણ લડી રહ્યા છીએ અને લોકોની જે બદદુઆ છે એ થકી આ તમામ લોકો સસ્પેન્ડ થશે એવી આશા પણ રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
લોકશાહીનું સરેઆમ ચીરહરણ કરીને પ્રજાએ આપેલ મેન્ડેટનું અપમાન કરવા બદલ gujarat પ્રસાદ ધારા 1986ની કલમ 3 હેઠળ surat મહાનગરપાલિકાના સભ્ય તરીકે ગેરલાયક ઠેરવવા તેઓ વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા માંગણી કરતી અરજી કરતા સંલગ્ન તથ્યો અને પુરાવાઓને ધ્યાનમાં લઈને આપની વાત માન્ય રાખી ગાંધીનગર ખાતે પંચાયત, ગ્રામ્ય ગૃહનિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના નાયબ ચીટનીસ નામોનિર્દેશ અધિકારી કચેરી દ્વારા અરજદારો તથા તમામ પક્ષાંતર કરનાર સભ્યો સહિત surat મનપાના મેયર, surat મનપા કમિશનર તથા surat કલેક્ટરને જાણ કરીને સદર બાબતે જરૂરી સ્પષ્ટતા કરવા તમામ અસલ રેકોર્ડ સાથે આગામી 26 જાન્યુઆરીએ ઉપસ્થિત રહેવા નોટિસ બજાવી છે.